રાવપુરા વિસ્તારમાં આવેલ દુલીરામ પેંડાવાળાની ગલીમાં 100 વર્ષ જૂનું મકાન ધરાશાયી થયું. વડોદરા શહેર રાવપુરા વિસ્તારમાં આવેલ દુલીરામ પેંડાવાલાની નવાબવાડામાં 100 વર્ષ જૂનું મકાન ધરાશાયી થયું. જૂનું ગેટ ઐતિહાસિક. ગત મોડી રાત્રે ગેટ ધરાશાયી થયો. વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત નિર્ભયતાની નોટિસમાં નિષ્ફળ નીકળ્યું હોય તેવું લાગી રહ્યું છે. વડોદરા શહેર રાવપુરા વિસ્તારમાં નવાબવાડા ખાતે 100 વર્ષ જૂની ઇમારત ગેટ ધરાશાયી થયો. સદનસીબે વાહનોની અવરજવર ન હોવાના કારણે મોટી દુર્ઘટના ટળી. મોડી રાત્રે થયેલ ધરાશાયીમાં કોઈપણ પ્રકારની જાનહાનિ થયેલ નથી.
આ રાવપુરા નવાબવાડા વિસ્તાર કહેવાય છે અને અહીંયા નવાબ સાહેબ ગાયકવાડી સમયથી નવાબ સાહેબનું નવાબવાડો કહેવાતો હતો. અહીંયા બે ગેટ હતા. એક દુલીરામ પેંડાવાળાની બાજુમાં હતો, બહુ વર્ષો જૂનું એ ગેટ હતું. એ તો કોર્પોરેશન જર્જરિત હાલતમાં હતું, તો એને નષ્ટ કરી અને વ્યવસ્થિત રસ્તો કરી દીધો. પણ આ ગેટ જે છે તો એમના ઘર અંદર, નવાબ સાહેબના વાડાની અંદર જવાનો જે રસ્તો હતો, તો એ ગેટ અહીંયા નવાબ સાહેબના ત્યાં અત્યારે કોઈ રહેતા નહીં હતા. એમના વારસદારો જે છે તો એ લોકો આજુબાજુ કંઈ સોસાયટીઓમાં રહેવા જતા રહ્યા છે, કેટલાક ફોરેન છે, ત્યાં કોઈ રહેતું નહોતું. ગઈકાલે મોડી રાત્રે આ જર્જરિત હાલતમાં હતું એટલે પડી ગયું, તો એના લીધે કોઈ જાનહાનિ થઈ નથી અને અત્યારે કોર્પોરેશનની ટીમ આવીને જોઈ રહી છે. હવે આને વ્યવસ્થિત ઉતારી અને રસ્તો બરોબર કરે એવી અમારી ઈચ્છા છે. અને આને કોઈને જાનહાનિ થઈ નથી. આ વર્ષો જૂનું નવાબ સાહેબનું વાડું કહેવાતું હતું ગાયકવાડીના સમયે. સૈયદ મુનવ્વર અલી મુન્નાભાઈ.